મહાભારત કાળ કરતાં અત્યારની જે ટેકનોલોજી છે ને એ મારી દ્રષ્ટિએ ઘણી ઓછી છે. અને આમ જોઈએ તો વર્લ્ડની જે પણ જૂના ધર્મની સ્થાપનાઓ થઈ હોય, ધર્મ એક જ છે, પણ જે કાંઈ સંપ્રદાય કે જે કાંઈ વિચારધારાની શરૂઆત થઈ ને પિતૃ પૂજાથી, એટલે પોતાના પૂર્વજોને પૂજવાથી શરૂઆત થઈ છે.
હમ
એ ઉપરથી આપણને એક સો ટકા તર્ક થાય કે મર્યા પછી પણ એમની સાથે કંઈક બનતું હશે એવી એ લોકોની માન્યતા એ સમય ઉપર હશે.
ઓ
એની જગ્યાએ અસ્વસ્થામાં એક મતલબ કહેવાય ને કે ઘાસના એક તિનકા ઉપર, બરોબર છે, બ્રહ્માસ્ત્રનો કમાન્ડ આપી દેતો હોય.
હમ હા હા
અને અત્યારની ટેકનોલોજીને શું કરવું પડે છે? મોટી મિસાઇલ તૈયાર કરવી પડે.
હા બાપુ, આપણે વિચારીએ તો ત્યારે એવી ટેકનોલોજી હતી, તો અત્યારે એ ટેકનોલોજી ક્યાં વહી ગઈ છે?
હમ હવે
જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? હું છું નીરવ હિંગુ, ગિરનારી ભૂમિઓ. આજે હનુમાન દાદાની સાક્ષીમાં hansgiri bapu સાથે ફરીથી આપણે એક કહેવાય સનાતની સત્સંગમાં ભેગા થયા છીએ. તો એમાં આપણે ઘણી બધી સનાતન વિશે ઘણા બધા વિડીયો બનાવ્યા છે, પણ આજે વિષય એવો છે કે આપણા જે કહેવાય કે પહેલાંના સમયના લોકો જે આવી બધી અદ્ભુત કલાકારી કરી ગયા, અદ્ભુત વસ્તુ બનાવી ગયા. માનો કે પિરામિડ જ છે, તો પિરામિડ વસ્તુ કઈ રીતે બની છે, કઈ રીતે ક્યારના માણસો ટેકનોલોજી આ છે તે છે, એના વિશે આપણે આજે પરમ પૂજ્ય શ્રી સંત શ્રી hansgiri bapu સાથે સંવાદ કરવાના છીએ. તો નમો નારાયણ બાપુ.
ઓમ નમો નારાયણ, ઓમ ગુરુદેવાય નમઃ.
બાપુ, અત્યારે આપણે જોઈએ છીએ કે પિરામિડ જે છે મિશ્રમાં અને ઘણી બધી જગ્યાએ બીજા આવેલા છે, એ બધા પિરામિડ પેલા વિચારો કે એ એવડા મોટા પથરાઓ એ સમયે ટેકનોલોજી નહોતી તો પણ એ રીતે ગોઠવેલા છે, તો એ કઈ રીતે શક્ય બને બાપુ?
ખૂબ સરસ પ્રશ્ન. હવે પિરામિડની વાત આવે ને એટલે એનો લગભગ સમયગાળો કોઈ એને પિસ્તાલીસ વર્ષ કહે છે અને કોઈ એને ચાર હજાર વર્ષ કે પાંત્રીસો વર્ષથી લઈને પાંચ છ હજાર વર્ષના સમયગાળાની વાત થાય છે. રહી વાત ટેકનોલોજીની, તો ટેકનોલોજી મારી દ્રષ્ટિએ એવું માનું છું કે ટેકનોલોજી ત્યારે પણ ડેવલપ હતી, બરાબર છે. મહાભારત કાળ કરતાં અત્યારની જે ટેકનોલોજી છે ને એ મારી દ્રષ્ટિએ ઘણી ઓછી છે, બરાબર. બીજી બાબત કે પિરામિડને શેના માટે બન્યું છે એ આપણે સમજીએ તો એના પાછળનો હેતુ આપણને ખ્યાલ આવી જશે કે શા માટે આ જ આકાર ઊભો કર્યો છે, શા માટે પ્લેન આકાર કે એવો કાંઈ ઊભો નથી કર્યો, એની પાછળના રહસ્યો શું રહેલા છે.
હમ
તો ઇજિપ્તના જે પિરામિડ છે, આપણે ઇજિપ્તના પિરામિડથી ચર્ચા લઈએ તો ઇજિપ્તના જે પિરામિડો છે એના ત્યાંના જે લોકો છે, તમે જે નામ આપ્યું મિશ્ર લોકો, બરાબર છે, તો એ લોકો એક પિતૃ પરંપરા સાથે સંકળાયેલા છે.
મિશ્ર,
અને આમ જોઈએ તો વર્લ્ડની જે પણ જૂના ધર્મની સ્થાપનાઓ થઈ હોય, ધર્મ એક જ છે, પણ જે કાંઈ સંપ્રદાય કે જે કાંઈ વિચારધારાની શરૂઆત થઈ ને પિતૃ પૂજાથી, એટલે પોતાના પૂર્વજોને પૂજવાથી શરૂઆત થઈ છે.
હમ
બીજું કે મિશ્રના લોકો એટલે કે પોતાના જે પૂર્વજ છે એને પૂજવામાં માને છે, એ પ્રકારની તેની સંસ્કૃતિ રહી છે.
હમ
અને એ સંસ્કૃતિની અંદર એ લોકો એવું પણ માને છે કે મર્યા પછી પણ બરોબર છે કે આ શરીરને કંઈક મળતું હોય અથવા જીવને કંઈ મળતું હોય એવી એમની માન્યતા રહેલી હોય અત્યારે જે પિરામિડ છે એ પ્રમાણે, બરોબર છે.
હા બાપુ.
તો તમે જ મને કહો કે એ પિરામિડના નીચે મુખ્ય હેતુ શું છે, શું રાખવાનો
બાપુ એમાં તો સંશોધન થયું એ પ્રમાણે એમાં છે ને કહેવાય કે કે રાણીની કે રાજાની કહેવાય શબ નીકળવામાં આવ્યું, એનું જે પાર્થિવ શરીર હોય એ નીકળ્યું હતું, મમ્મી જે કહેવાય એને.
એને? એ મમી, બરોબર, ખૂબ સરસ.
હમ.
તો એ જે મમી છે એને એટલા પાટાપિંડી સાથે લોકો સાચવવાની કોશિશ કરે છે.
હા બાપુ.
એ ઉપરથી આપણને એક સો ટકા તર્ક થાય કે મર્યા પછી પણ એમની સાથે કંઈક બનતું હશે એવી એ લોકોની માન્યતા એ સમય ઉપર હશે.
ઓ.
બીજું કે તમે સામાન્ય રીતે એક નાનકડો જો પ્રયોગ કરવો હોય ને, બરોબર છે, તો તમે ઘર બજારમાંથી કોઈ સબ્જી કે ફ્રૂટ લાવતા હોય, પિરામિડ આકારનું તમે કાગળથી જ બનાવો અને એને એક ટમેટાને એના નીચે ઢાંકી દો અને એક પ્લેન ઘર જેવું બનાવો, જે આપણે ચોરસ સિટીમાં જેમ ઘર બને છે, ટેનામેન્ટ મકાન કે જે રીતે, એને ઢાંકી દો.
હમ. હા બાપુ. હા બાપુ. હા બાપુ. ચોરસ. હમ. હમ.
તો સામાન્ય રીતે બે કે ત્રણ દિવસની અંદર જો એ ટમેટું બગડતું હોય ને, તો જે ચોરસ તમે જે તૈયાર કર્યું છે સ્ટ્રક્ચર, એના નીચેનું ટમેટું છે ને બેથી ત્રણ બે દિવસમાં બગડી જશે.
હમ. હમ.
પણ પિરામિડવાળી રચનાથી તમે તૈયાર કરેલું જે હશે એની અંદરનું જે ટમેટું છે ને, બરોબર છે, એ ક્યારે બગડશે નહીં. ક્યારે મતલબ ત્રણથી ચાર દિવસ એની વેલ્યુએશન એની મતલબ ત્રણથી ચાર દિવસ સુધી બગડશે નહીં, એમાં વધારો થઈ જશે, બરાબર.
હમ.
આની પાછળનું કારણ એ છે કે પ્રકૃતિની જે ઉર્જા છે એનો જે પ્રભાવ પડે છે, બરાબર છે, એની અંદર એક વ્યાન કરીને આપણા પ્રાણ, પાંચ પ્રાણ છે, એમાંથી જે વ્યાન પ્રાણ છે એ પ્રાણ શંકુના નીચે સતત રહે છે, આ આકારની અંદર પ્રાણ રહે છે, બરોબર છે.
હા બાપુ.
એ પ્રાણ રહેવાના કારણે એ ટમેટું બગડતું નથી, બરોબર છે.
વાહ.
એટલે ઇજિપ્તના પિરામિડમાં એમના જે મમ્મી છે, એમના રાજાઓ છે, બરોબર છે, એમના મર્યા પછી એમની જે એ કીધું એ પ્રમાણે તર્ક લગાડી શકીએ કે જે માન્યતા છે એના આધારે એમને હજારો વર્ષો સુધી એમના શરીરને યથાવત રાખવા માટે અલગ અલગ રસાયણો, આજની ભાષામાં રસાયણો, એ વખતમાં ઔષધિ અમુક કહીએ તો, એના સાથે પાટાપિંડી કરી અને એ લોકોના શવ સાચવવામાં આવ્યા છે, જેને આપણે મમી કહીએ છીએ.
હમ. હમ. હા બાપુ. હમ.
ઇજિપ્તના વાસીઓ અને ઇજિપ્તના પિરામિડ એની પાછળના મૂળ રહસ્ય આ છે. એના પછી છપ્પન ડિગ્રીના કોણ ઉપર છે, એ બધા ઘણા બધા રહસ્યો છે, પણ એનો મૂળ હેતુ પોતાના પૂર્વજોની જે બોડી છે એના જોડે કંઈ પણ થતું હોય, કોઈ જીવ પાછો આવતો હશે કે એવી જે કંઈ મિશ્રની માન્યતા હોય, એના આધાર ઉપર આ પિરામિડો બનાવેલા છે.
હા બાપુ. હા બાપુ. હમ. હમ. હા, પણ બાપુ એક પ્રશ્ન મને એ થાય છે કે હજારો ટન પથરા જે કહેવાય મોટી મોટી શિલાઓ એ કઈ રીતે અહીંયા ગોઠવેલી હશે?
હવે તમે ઇજિપ્તના પિરામિડનો સમયગાળો જુઓ તો પિસ્તાલીસો પાંચ હજાર વર્ષ આજુબાજુ આપણે જે કહીએ થાય છે.
હા બાપુ.
મહાભારતનો સમયગાળો લઈએ તો પણ એની આસપાસનો થાય છે.
હા બાપુ.
હવે આજની ટેકનોલોજી ઉપર જો આપણે વાત કરીએ, બરોબર છે, તો અત્યારે ધારો કે પરમાણુ બોમ્બ કે મોટી મિસ પરમાણુ બોમ્બ બનાવવામાં આવે તો મહાભારત કાળની અંદર જો એને બ્રહ્માસ્ત્ર સ્વરૂપે લઈએ, બરાબર, આના ઉપર બી ઘણા સંશોધનો ચાલે છે, બરાબર, ડિટેલ બંધી હું નથી જાણતો પણ સંશોધનો ચાલે છે.
હા બાપુ. હા. હા. હા બાપુ. છે. ચાલે છે.
તો એવડા માટે બી અત્યારે કેવડી મોટી મિસાઇલ બનાવવી પડે છે.
હા.
એની જગ્યાએ અસ્વસ્થામાં એક મતલબ કહેવાય ને કે ઘાસના એક તિનકા ઉપર, બરોબર છે, બ્રહ્માસ્ત્રનો કમાન્ડ આપી દેતો હોય.
હમ. હા હા.
અને અત્યારની ટેકનોલોજીને શું કરવું પડે છે? મોટી મિસાઇલ તૈયાર કરવી પડે, બરોબર છે, પરમાણુ બોમ્બ માટે.
હા બાપુ.
અને એ ફક્ત ઘાસના તિનકા ઉપર કમાન્ડ આપી દે છે અને બ્રહ્માસ્ત્ર એક્ટિવ થઈ જાય છે.
હા બાપુ. હા.
તકલીફ એ હતી કે એને રી એ એક્ટિવ કરવા માટેની એના જોડે પ્રોસેસ હતી નહીં.
નહીં.
અને અસ્વસ્થામાં એટલે ટોપ ટેન યોદ્ધાઓમાં પણ ના આવે.
હા બાપુ.
જો એના જોડે પણ આટલી ઊંચી ટેકનોલોજી હોય તો પછી ભગવાન કૃષ્ણ અને અર્જુન, પશુ પસાસ અસ્ત્ર, આ બધા અસ્ત્રોને અત્યારે તમે જે યુદ્ધો ચાલી રહ્યા છે ને ઇઝરાયલથી લઈને આ બધાના, એની અંદર જે વપરાતી ટેકનોલોજીને જો સામ્ય કરીએ ને તો આપણને ખ્યાલ આવે કે ક્યાંક ના ક્યાંક આ બધું ભારત વર્ષમાંથી ગયું છે અને આ ટેકનોલોજી અવેલેબલ છે.
હમ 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 હમ
હું એવું માનું છું કે ત્યારે આના કરતાં ઊંચી ટેકનોલોજી હતી.
તો બાપુ આ આ અત્યારે આપણે વિચારીએ તો ત્યારે એવી ટેકનોલોજી હતી, તો અત્યારે એ ટેકનોલોજી ક્યાં વહી ગઈ છે?
હમ હવે મહાભારત કાળ વખતે જે મોટાભાગનો નાશ થઈ ગયો, બરોબર છે, એમાંથી જે અલ્પ ગ્રંથો વધ્યા એના પછી બી એક નિયમ હતો કે ખોટા શસ્ત્રો શસ્ત્રો નિર્મિત કરવા પણ ખોટી જગ્યાના લોકોમાં પાત્રતા વગર એવા શસ્ત્રો આપવા પણ નહીં.
હા બાપુ. હમ હમ હમ
આ એક નિયમ ત્યારે પણ હતો.
હમ
અને એનો જ્યારે દુરુપયોગ થયો, આ નીતિનો જ્યારે દુરુપયોગ થયો, એટલે એ આપણે મહાભારતના યુદ્ધની અંદર નાશ રૂપે જોઈ શકીએ છીએ, બરોબર છે.
હમ
એના પછી તમે આપણે શું કહેવાય કે ધોળાવીરા છે, બરોબર, એ બધાના તમે માર્કિંગ કરો, એના રોડ રસ્તા આજની આધુનિક જે રોડ રસ્તા છે એવા ધોળાવીરાના રસ્તા છે, બરોબર છે.
હા બાપુ. હા હતા બાપુ, ગટર વ્યવસ્થા બધું હતું.
વચ્ચે વચ્ચે ઋતિક રોશનનું એના ઉપરથી પિક્ચર પણ આવેલું, બરોબર છે, મોહેન્જોદરો.
હા, મોહેંજો-દારો.
તો મોહેન્જોદરોની તમે ટેકનોલોજી જુઓ, બરોબર છે.
હા બાપુ.
કૃષ્ણ વખતનું જે કાંઈ દ્વારિકાનું મોડલ હતું એ તમે જુઓ, વિદેશના એક્સપોર્ટ માટે જ હતું, બરાબર.
હા
આના ઉપર આપણે ડિટેલમાં ચર્ચા કરીશું.
હા.
તો મતલબ આ બધી ટેકનોલોજી હતી, પણ જે ટેકનોલોજી માનવ જીવનને જીવવા માટે, બરોબર છે, સરળ હોય એટલી જ ટેકનોલોજીનો વિકાસ કરતા, નહીં તો એ લોકો પણ સક્ષમ હતા, પણ એ લોકોને એવી જરૂરિયાત હતી નહીં.
હમ હમ નહીં.
ટેલિકોનિંગ માટે જે ઉચ્ચ કોટીના યોગી હતા ને એ વગર મોબાઈલ, જેને આજની ભાષામાં ટેલિકાઇનાસિસ કહે છે કે ટેલિપેથી કહે છે, એના દ્વારા વાત કરી શકે છે.
હમ ટેલિપેથી.
આજનું વિજ્ઞાન માને છે કે કમાન્ડ આપે છે અને વાત વાત થાય છે.
હા બાપુ. હા છે. થાય છે. હા.
તો એ ટેકનોલોજીની જરૂરિયાત સીમિત લોકો પૂરતી હતી, ત્યારના લોકોની માન્યતામાં સીમિત લોકો પૂરતી હતી, એ બધા માટે હતી નહીં.
હમ હમ નહીં.
આજે બધા માટે થઈ છે, એમાં હું નકારાત્મક કે સકારાત્મક નથી કહેતો, પણ વાસ્તવિકતા એના પાછળની આ છે.
મોટી મોટી જગ્યાઓ બની છે, મોટા મોટા મંદિરો બન્યા છે, કે મોટી મોટી એવી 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 શિલાઓ કે એવી વસ્તુ બની છે જેને એમ કહેવાય કે કોઈ આવો સામાન્ય વ્યક્તિથી આ વસ્તુ ન બને.
આપણે ઉત્તરાંતવાદનો સિદ્ધાંત સમજીએ ને તો અત્યારના જે મનુષ્યો છે ને એના કરતાં મહારાણા પ્રતાપની વાત કરીએ તો એમની કેટલી હાઈટ હતી, તો ધીમે ધીમે ઉતરો ઉતરો ઘટાડો પણ થયો છે અને એ વખતના આયુષ્ય કરતાં આયુષ્યમાં પણ ઘટાડો થયો છે.
હમ હમ હા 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 બાપુ. સો ટકા બાપુ.
તો એ વખતે આ બધું નિર્માણ હોઈ શકે, બરોબર છે.
હા બાપુ.
એના કેટલા પુરાવા છે એના ઉપર હું ચોક્કસતાથી નહીં કહી શકું, પણ આ જગતની અંદર અસંભવ જેવું કાંઈ છે, બરોબર છે.
હા બાપુ. નહીં.
ઘટઘટનાથી નિમિત્ત બધું બનેલું છે.
આજ આપણે ભારતની અંદર આની જ વાત ઉપરથી એક વાત કરીએ, કોન્સેપ્ટ ચાલે છે મહાઅવતાર બાબા, કે જે સાતસો વર્ષથી જીવિત છે અને હિમાલયની અંદર એક એવી ગુપ્ત જગ્યા છે, બરોબર છે, જે ખરેખર પોતાના મનથી એટલો ઉચ્ચ કોટીનો પવિત્ર હોય તો જ એ એ જગ્યાની અંદર જઈ શકે, બાકી બીજાના વિચાર ત્યાં પ્રવેશ ન કરી શકે.
હા બાપુ. હમ
કેમ કે એક એ લોકોએ પોતાનું એક ઓરા મંડળ એ રીતે યોગી પુરુષો તૈયાર કર્યું હોય કે સામાન્ય લોકો એ જગ્યાને શોધી શકે નહીં.
હા બાપુ. નહીં
એને કહેવાય છે કે મહાઅવતાર બાબા સાતસો વર્ષથી ત્યાં જીવે છે.
બાપુ, એને જ્ઞાનગંજ કહેવાય એ નહીં ને?
જ્ઞાનગંજ, જ્ઞાનગંજ તમે એકદમ સત્ય છે તમારું કે એ જ્ઞાનગંજની જગ્યા, બરોબર છે. આજે બી રહસ્ય છે, વિદેશના લોકો પણ આવે છે અને એના રહસ્યોને ઉકેલવાના પ્રયાસ કરે છે.
હમ હમ
પણ આ એક યોગી પુરુષો માટેની વાત છે કે જે યોગી પુરુષ એની પ્રાણ ઉર્જાના અથવા પોતાના સત્વગુણના એ લેવલ ઉપર હોય કે કુંડલીની જાગરણના એ લેવલ ઉપર હોય તો આવી અલૌકિક શક્તિઓના સંપર્કમાં આવી શકે છે.
હમ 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 હમ
અને બીજા લોકો પણ એવું નથી કે આ કોઈ સંન્યાસ માટે કે ગૃહસ્થી માટે, કોઈ ગૃહસ્થી પણ એવી સાધનાની અંદર હોય તો આવી અલૌકિક શક્તિઓના સંપર્કમાં આવી શકે છે.
હમ હમ
પણ એની સારી અને નરસી બંને અસર શક્ય છે, બંને પ્રકારની અસર થાય છે.
હમ છે
એના માટે યોગ્ય ગુરુ હોય તો એમાં કોઈ વાંધો નથી.
નથી.
બાકી સાધનાની પ્રક્રિયામાં બધું પોસિબલ થાય છે.
હમ
અને ઘણા બધા તમે ધારો કે ગિરનાર જતા હોય ને તો કોઈ સાધુ અંદર એવી તપસ્યા કરતા હોય તો પોતાના તપોબળથી એક ઓરા મંડળ તૈયાર કર્યું હોય, બરાબર છે, એક એવું ઓરા મંડળ તૈયાર કર્યું હોય કે એના લગતા વિચારવાળો હશે ને તો જ અંદર જાય, બાજુવાળો થાય ને કે હાલો હવે નીચે ઉતરી જઈએ, બરાબર.
હા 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 હમ
આમ તમે બી ક્યાંક આમ જતા હોય, ક્યાંય ચા પીવાની ઈચ્છા થાય તો તમે બી તમારી એક સિલેક્ટેડ હોટલ ઉપર કે ક્યાંક ઊભા રહો છો, તો ત્યાંની બી એક ઉર્જા છે ને કે તમે ત્યાં જ ઊભા રહેશો, બીજે નહીં ઊભા રહો, બરાબર.
હમ હા બાપુ. હા હા
તો આ લોકો પણ પોતાની એક ઉર્જા રાખે છે અને એ ઉર્જા દ્વારા એ લોકોને ઓછા લોકોના સંપર્કમાં આવવું છે.
હમ
અને આવવું છે તો કેવા લોકોના સંપર્કમાં, જે એના વિચારને મળતા હોય, જેનાથી પોતે જે યોગિક પ્રક્રિયાની અંદર છે એનાની અંદર ખલેલ ન પહોંચે.
હમ હમ હમ
તો આવા બધા ગુપ્ત સ્થાનો પણ હિમાલયમાં હોઈ શકે, ગિરનારની અંદર હોઈ શકે.
અને ગિરનારમાં છે, ગિરનારમાં.
અને આ રહસ્યની વાતો છે, તમે દોડીને એને ગોતવા જઈ શકો તો એ મતલબ નથી.
હા નહીં.
એના માટે મનની પવિત્રતા અને તમારી એ બધી જાણવા માટેની તીવ્રતા અને જિજ્ઞાસા કેટલી છે એના ઉપરથી તમને પ્રાપ્ત થાય.
હમ જિજ્ઞાસા.
એ બધા માટે સર્વવ્યાપી નથી.
વાહ.